બે હાથે ભજીયા બનાવે બજરંગ ભજીયાના માલિક રાજુભાઈ ડોંગા. બજરંગ ભજીયામાં હંમેશા જઈએ ને ભીડ હોય.
અમે જે વસ્તુ આપી રહ્યા છીએ 100% શુદ્ધ અને ક્વોલિટીને મેન્ટેન કરીએ છીએ. શુદ્ધ સિંગ તેલ, શુદ્ધ ઘી, પછી ક્યાંય કલર નહીં, આર્ટિફિશિયલ વસ્તુ નહીં, કોઈ એવી વસ્તુ વાપરતા નથી. એટલે અમારો મૂળ ધંધો કેટરસનો, બજરંગ કેટરસ ચાલતું હતું. અને કોરોના કાળની અંદર કેટરસ ડીમ હતું, એટલે અમે વિચાર્યું કે આવો એક કોન્સેપ્ટ ચાલુ કરીએ. જુનાગઢથી આપણે શરૂઆત કરી 2021થી.
ભજીયાનું નામ આવે ને એટલે બજરંગ ભજીયા સૌના મોઢે આવતું હોય છે, કેમ કે ભાઈ વસ્તુ જ એટલી જોરદાર બનાવે છે, બધી જ વસ્તુ સિંગતેલની અંદર બનાવે અને ક્વોલિટીમાં કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતું જ નથી. એકદમ યુનિક ટેસ્ટ તમને અહીંયા સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને 13 જાતના ભજીયા, ગાંઠિયા, જલેબી, ફાફડા, ચિપ્સ અને થેપલા પણ મળી જવાના છે. તમારી ઘરે કોઈ નાના શુભ પ્રસંગો હોય ને, જેમાં શ્રીમત, સગાઈ, ચાંદલા, બર્થડે, એનિવર્સરી જેવા શુભ પ્રસંગોની અંદર અહીંયા ઓર્ડર પણ લેવામાં આવે છે અને એ પણ ડેકોરેશન સાથે. હવે તમારે ભજીયા ખાવા હોય અથવા તો કોઈ નાના હુના પ્રસંગ કરવા હોય તો બજરંગ ભજીયા મોટા વરાછાની એક વખત વિઝિટ કરી લેજો. બાકી બધી ડિટેલ ડિસ્પ્લે ઉપર આપી છે.